લીલીયામાં ફરી એક નરસિંહનું ટ્રેનની અડફેટે આવી જતા મોત નીપજ્યું છે લીલીયાના ભેસાણ ભેસણ ગામ પાસે રેલવે ટ્રેક ઉપર નરસિંહ આવી જતા સર્જાયો અકસ્માત ગામ પાસે પાસે આવેલી નદીના પુલ અચાનક રેલવે ટ્રેક ઉપર આવી અકસ્માતની ઘટના બની છે અકસ્માતની જાણ થતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ સિંહ નું રેસ્ક્યુ કરાયું રેસ્ક્યુ બાદ સિંહને એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડાયો એનિમલ કેર ખાતે સારવાર દરમિયાન સિંહનું મોત થયું છે સિંહનું મોત થતાં સિંહ પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે રેલવે ટ્રેક ઉપર બનતી અવારનવાર સિંહના મોતની ઘટનામાં વધારો થતાં વન વિભાગની ચિંતામાં વધારો થયો છે ગત રાત્રિના અંદાજિત દસ ચાલીસ કલાકે લીલિયા સ્ટેશન મેનેજર દ્વારા અમારા પરિક્ષેત્ર વન અધિકારીશ્રીને રેલ અકસ્માતમાં કોઈ વન્ય પ્રાણી ઇજા થઈ હોવાની પ્રાથમિક માહિતી આપવામાં આવેલ હતી ત્યારબાદ અમારા સ્ટાફ દ્વારા રેસ્ક્યુના તમામ સાધનો અને રેસ્ક્યુ ટીમ સાથે તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી અને તપાસ કરવામાં આવેલ હતી તપાસ દરમિયાન એક નર જેની ઉંમર અંદાજીત નવથી દસ વર્ષ છે એ ટ્રેન સાથે અકસ્માતમાં ઇજા થયેલ હોવાનું ધ્યાન પર આવેલ હતું ત્યારબાદ એ નરનું રેસ્ક્યુ કરી અને તાત્કાલિક ક્રાકરાચ એનિમલ કેર સેન્ટરમાં પ્રાથમિક સારવાર માટે મોકલી આપવામાં આવેલ હતા ડૉક્ટરની વેટ વેટનરી ટ્રેન દ્વારા પેનલ પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી અને આ સારવાર દરમિયાન આ જે વન્યપ્રાણી છે એનું મૃત્યુ થયેલ હતું આ ઘટના બન્યા બાદ વન્યપ્રાણી સિંહના મૃત્યુ માટેના શું કારણો છે શા કારણે મૃત્યુ થયેલું છે ક્યારે કઈ કયા સ્થળેથી એનિમલ જે છે એ રેલવે ટ્રેક પર આવેલા હતા અને અન્ય કોઈ વન્યપ્રાણીઓને ઈજા થયેલ છે કે કેમ એ બાબતેની અત્યારે સ્ટાફ દ્વારા સ્કેનિંગની કાર્યવાહી જુદી જુદી ટીમો પાડી અને કરવામાં આવેલ છે રેલવે ઓથોરિટી સાથે પણ આ બાબતે ચર્ચા કરવામાં આવેલી છે રેલવે ઓથોરિટીમાંથી પણ એમના આસિસ્ટન્ટ ઓપરેશનલ મેનેજર અને અમારા એસીએફ બંને સાથે મળી અને આ ઘટના સ્થળનું વિઝિટ કરી અને એમનો એક રિપોર્ટ તૈયાર કરી અને સરકારશ્રીમાં રજૂ કરશે વન કોઈ કોઈપણ સ્ટાફની જો આ ઘટનામાં બેદરકારી જણે આવશે તો ચોક્કસથી એમની સામે પગલાં ભરવામાં આવશે અને રેલવે પાસેથી આ ટ્રેનની ગતિ મર્યાદા અને ટ્રેનની હેડલાઇટની ક્ષમતા જેવી જુદી જુદી ટેકનિકલ બાબતોની ચર્ચા પણ કરવામાં આવનાર છે બ્યુરો રિપોર્ટ અંબેલી